શાહ સમીર ચંદુલાલ, શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ, ભુજ. આજે લગભગ અગિયારમો વર્ષ છે અમારો કન્ટિન્યુ, કે જેમાં અમે આ રીતનો કેમ્પ કરી ને જે ઘાયલ પક્ષીઓ હોય છે એની ટ્રીટમેન્ટ કરીએ છીએ અને કોઈ પણ જગ્યાએથી ફોન કે એ આવે તો ત્યાં કને જઈને પણ એની ટ્રીટમેન્ટ કરીએ છીએ. અહીંયા કને ડાયરેક્ટ પણ અવેરનેસ આવી ગઈ હોવાથી ઘણા બધા જણ લઈને આવે છે, તો એની પણ અહીંયા કને અમારી ટીમ હાજર જ હોય છે અને ટ્રીટમેન્ટ આપે છે. લગભગ અમારો ચાલીસથી પચાસ જણ સભ્યો અહીંયા કને અલગ અલગ હાજર રહે છે. અલગ અલગ ગામમાં, કચ્છમાં બધી જગ્યાએ અમારી ટીમ એક યુનિટી થઈ ગયેલી છે કે જે આજે સુપાર્શ્વ જૈન સેવા મંડળને એક ગર્વ છે કે લગભગ કચ્છમાં દરેક સેન્ટર ઉપર ટ્રીટમેન્ટ માટે ટીમ તૈયાર હોય છે. પક્ષીઓમાં એવું છે કે કબૂતર વધુ પડતા આવતા હોય છે, પણ છેલ્લા બે વર્ષ ત્રણ વર્ષથી અલગ અલગ બગલા છે, મોટા વેણ પક્ષી છે, પછી મોટા પક્ષીઓ પણ ઘણા બધા આવવાના ચાલુ થઈ ગયા છે. આ વર્ષે પણ લગભગ ટોટલ ત્રણથી ચાર પક્ષી મોટા પક્ષીઓ આવેલા છે ને બાકીની અલગ અલગ કબૂતર છે, પછી વધુ પડતા કબૂતર લગભગ સિત્તેર એંસી સો જેવી કબૂતરની સંખ્યાઓ આવી રહી છે. ખાસ તો આપણે એક આ મકર સંક્રાંતિ એક ઉત્સવ પણ છે, પણ ઉત્સવ આપણે એ રીતના મનાવીએ કે જેથી કોઈ જીવોની પણ હત્યા ન થાય. તો એની માટે ખાસ હું એમ કહીશ કે એક તમે રાતે મોડેથી કે જે આપણે છ વાગ્યા પછી કે સાડા પાંચ છ વાગ્યા પછી પતંગ ન લફાવીએ. આપણી અગાસી ઉપર જે આપણા દોરાઓ વધ્યા હોય એ પણ આપણે ભેગા કરી લઈએ. સવારના વહેલા પણ આપણે પતંગ કંઈ ન લફાવીએ. રાત્રે આપણે ગોબારાની સિસ્ટમ છે કે એ પણ આપણે ન કરીએ. અને ઘણી જગ્યાએ ફટાકડા ફોડવાનું પણ હવે વધી ગયેલું છે, તો ખાસ રાતના ટાઈમમાં તો ફટાકડા ન ફોડે કે જેથી એ જીવોને એટલા ફટાકડાના અવાજથી કે એટલા બધો ગુંજ અવાજ આવતો હોય છે કે એને કારણે પક્ષીઓ ઉડવા માંડે છે અને ઉડવાથી પાછા ક્યાંય પણ દોરા પડ્યા હોય છે તો એ દોરામાં અટવાઈ જાય છે અને ઘાયલ થાય છે.
શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ સંચાલિત કલાપૂર્ણસુરી કરુણાધામ અમરસંસ બાંદ્રા પશુ હોસ્પિટલ આ ગ્રુપ દ્વારા છેલ્લા દસ વર્ષથી અને આ આજે અગિયારમા વર્ષનો ખાસ અગિયારમો વર્ષ છે, તો આ મેડિકલ ઘાયલ પક્ષી ઇમરજન્સી સારવાર કેન્દ્ર દર સંક્રાંતના દિવસે અભય કલા લેબ ડોસાભાઈ ધર્મશાળા પાસે કરીએ છીએ. લગભગ દર વર્ષે લોકોમાં જાગૃતિ આવતી જ જાય છે ક્રમશઃ. આ વખતે પશુ પક્ષીઓનો મરણાંક થોડોક વધુ છે, પક્ષીઓને ઘાયલની સંખ્યા પણ વધુ છે અને ક્યાંક તંત્ર દ્વારા જે આજે આ વખતે ચાઇનીઝ દોરા માટે જ્યાં જ્યાં રેડ પાડવામાં આવી હતી તે છતાં પણ અમુક વેપારીઓએ આવા પતંગના દોરા વેચ્યા છે અને એના કારણે આજે એક મોટો યાયાવર પક્ષી, જેને આપણે પેલિકન પક્ષી કહીએ છીએ, એ ચાઇનીઝ દોરાની અંદર આવી ગયો અને મૃત્યુ પામ્યો. આ દોરાની અંદર એને મોત થયો છે. આ વખતે સો ટકા ગયા વખત કરતાં વધારો છે. ગયા વખતે પંદરથી વીસ જ પક્ષીઓ હતા, જ્યારે આ વખતે સામે ભુજની અંદર ત્રીસ કબૂતર અને એમાં નવ કબૂતરનું મરણ થયો છે. ત્રીસ કબૂતરને આપણે અત્યારે બચાવી લીધા છે. ટોટલ ઓગણચાલીસ કબૂતર. પેણ બે બે પેણ આવેલા છે પેલી પેલિકન પક્ષી, એમાં એક મૃત્યુ પામ્યો છે અને એક બચી ગયો છે. એક કુંજ પક્ષી આવ્યો છે, એને આપણે બચાવી લીધો છે ટ્રીટમેન્ટ કરીને, અને એક બગલો આવ્યો છે. એવી રીતના પશુ ચિકિત્સા પશુ હોસ્પિટલની અંદર અઠ્યાવીસ પક્ષીઓ આવ્યા છે રિલાયન્સ મોલની સામે, અને એની અંદર બેના મરણ થયા છે. કુકમાની અંદર એક કુંજ પક્ષી આવ્યો છે. આપણે જે કચ્છની અંદર અલગ અલગ ગામની અંદર જે ટીમ આપણે બનાવી હતી એ ટીમના યોગ યુવાનો દ્વારા કુકમામાં એક કુંજ પક્ષી, માધાપરમાં ત્રણ કબૂતર, ગાંધીધામમાં અગિયાર કબૂતર, અંજારની અંદર સોળ કબૂતર અને પ્લસ પાંચના મરણ, ટોટલ એકવીસ કબૂતર. સુખપરની અંદર ચાર કબૂતરને બચાવવામાં આવે છે. માંડવીમાં ચાર કબૂતર અને એક પોપટને બચાવવામાં આવ્યો છે અને એક કબૂતર મૃત્યુ પામ્યો છે. આવી રીતના સુપાર્શ્વ જૈન સેવા મંડળ સાથે જીવ કચ્છના અલગ અલગ ગામના જીવદયા પ્રેમીઓ જોડાઈ અને બહુ જ સારું કામ કર્યું છે. અંજારની અંદર આ વખતે બહુ જ સારી લોકજાગૃતિના કારણે પચાસથી વધુ યુવાનો સ્વયંસેવકો આ વખતે કેમ્પની અંદર હાજર રહ્યા હતા અને પક્ષીઓને બચાવવાના અભિયાનમાં સાથ સહકાર આપ્યો હતો. હું આપના માધ્યમથી લોકોને ખાસ અપીલ કરીશ કે જે આજની સંક્રાંત પૂરી થઈ, પણ હવે આપની અગાસીમાં જે જો કટકા દોરાના કે દોરાના ગૂંચળા આપની અગાસી ઉપર, આપની શેરીમાં કે આપના ઘરની આજુબાજુમાં તારમાં કે ઝાડના ક્યાંય કોઈ પણ ડાળીમાં જો આવા ક્યાંય પણ દોરા દેખાય તો આપ એને તરત જ ખેંચી લેશો, એનો ગૂંચળો કરી એને કાં ડસ્ટબિનમાં નાખશો અથવા તો તમે એને સળગાવી નાખશો, જેથી કરીને બીજા જે પક્ષીઓ હવે જે સંક્રાંતના પતંગમાં ન કપાણા પણ આવી રીતના ગૂંચળાના દોરાની અંદર એ અટકે નહીં અને મરે નહીં, એની આપણે ખાસ તકેદારી રાખીએ. તે છતાંય પણ અત્યારની તારીખમાં આવતા દિવસોની અંદર ક્યાંય પણ તમે આવી રીતના તા દોરની અંદર તાર ઉપર લટકતા પક્ષીઓ તમે જુઓ તો અમારી સંસ્થાનો સંપર્ક સાધજો. અમારી ટીમ આવી અને તરત જ એ પક્ષીને રેસ્ક્યુ કરી અને એને બચાવવાની કોશિશ કરશું. આ પક્ષીઓની અંદર ઘાયલની અવસ્થાની અંદર એના પગ કપાઈ ગયા છે. ઘણા બધા મોટા પક્ષીઓની પાંખની અંદર જ મોટી ઇન્જરી ઇન્જરી આવેલી છે, ઘણાની ગરદન કપાઈ ગઈ છે. એવી રીતના કરીને અલગ અલગ પ્રકારના છાતી ઉપર પણ દોરો ઘસડાઈ જાય અને ઇન્જરી આવી છે, એવા ઘણા બધા કેસ આપણી પાસે આ વખતે આવ્યા છે.